તો આજનો મિની vlog ચાલુ થઈ. તો આજે આપણે જવાનું હતું ગોપનાથ. તો આપણે ગાડી લઈને નીકળી ગયા ગોપનાથ, કેમ કે આજ છે શિવરાત્રી. તો મહાદેવના દર્શન કરવા પૂગી ગયા આપણે ગોપને. તો જો આ ગોપને રસ્તે, કાચા રસ્તે પૂગી ગયા આપણે ગોપ થઈને પૂગી ગયા આપણે જો ગોપના ડુંગર આગળ. તો પછી આપણે ગાડી હેઠે પાર્કિંગ કરી દીધી ને આપણે ડુંગર ચડવાનું કરી દીધું ચાલુ. તો જો ગોપનું મંદિર દેખાતું ને આપણે પગથિયે ચડવાનું હતું, તો આપણે હાલે જતા થોડેક લગણ પગથિયે ને પછી હેઠે આપણે હાલીને નીકળી ગયા. ને થોડુંક જ છેટું રહ્યું હતું મંદિર હવે, પણ થાકે એવો લાગી ગયો હતો આપણને. જો બેહી ગયા ઘડીક પોરો ખાવા, તો પછી થાક ઉતરી ગયો. પછી આપણે ચડવાનું કરી દીધું ચાલુ. થોડાક જ પગથિયા રહ્યા હતા ને પૂગી ગયા આપણે. જો છાંયે બેહી ગયા ઘડીક ને પૂગી ગયા આપણે મંદિર આગળ. તો પછી આપણે દર્શન કરીને બોલકોર પાછળની સાઈડ આવી ગયા, કેમ કે અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે. ને અહીંથી જો કેવડોક રોડ દેખાય ને આપણે જો અહીંથી સીન લઈ લીધી. તો પછી આપણે પ્રસાદી લેવા વળી ગયા. ત્યાંથી પછી ભાઈબંધને ચા પીવી હતી, ભાઈબંધ ચા પીવા વળી ગયા. પછી ચા પીને આપણે નીકળી ગયા સેલ્ફી પોઈન્ટ તારા, કેમ કે આપણે ફોટા પાડવાના હતા. તો આપણે ફોટા પાડવા પૂગી ગયા. જો આ સેલ્ફી પોઈન્ટ હતો ત્યાં ને જો 5-6 કિલો ફોટા પાડીને પાછા રિટર્ન થઈ ગયા મંદિર સાઈડ ને. તો પછી આપણે પાછા સીડીએથી ઉતરવા માંડ્યા અને આજનો vlog અહીંયા સુધી. અને કેવો લાગ્યો vlog?